અમદાવાદના ભક્ત દ્વારા ભદ્રકાળી માતાજીને સોનાનો મુગટ અર્પણ કરાયો. ચૌહાણ પરિવારે 1 કિલોથી વધુ વજન ધરાવતો મુગટ અર્પણ કર્યો. 1 કિલો સોનાનો મુગટ તૈયાર કરવા અંદાજિત 2 મહિના લાગ્યા. પરિવારના 3 ભાઈનો પરિવાર આવ્યો માતાજીને મુગટ અર્પણ કરવા. ચૌહાણ પરિવારના સભ્યો છેલ્લા 25 વર્ષથી માતાજીના દર્શને આવે છે.
કન્સ્ટ્રક્શનનો વ્યવસાય કરીએ છીએ અને માતા ભદ્રકાળીના ચરણોમાં એક નાની એવી ફૂલ અહીંયા ધરાવવા માટે અમે આવ્યા છીએ. એક આ મુંગટ બનાવ્યો છે સોનાનો, જેનું વજન 1 કિલો ઉપર છે અને આને કમસે કમ બનતા 1.5 મહિનો લાગ્યો હતો. અમારી માતાજીની એવી પ્રાર્થના છે કે આ હંમેશા આ મહારાજાને પણ આ હાર છે એ અહીંયા 365 દિવસ માતાજીના મુંગટ ઉપર રહે, બિરાજમાન રહે અને ભક્તજનોનો લાભ લે એવી માતાજીના ચરણોમાં પ્રાર્થના છે.